SURAT જિલ્લામાં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન, 239 શંકાસ્પદ બાંગ્લાદેશીઓ ઝડપાયા. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવો માહોલ સર્જાયો છે, ત્યારે ભારતમાં ગેરકાયદેસર વસવાટ કરતા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓની ઓળખ કરવામાં આવી રહી છે, ત્યારે GUJARAT police mega search operation ચલાવી રહી છે. અમદાવાદ, SURAT સ્થિતિ બાદ હવે SURAT જિલ્લા પોલીસે પણ મોટી સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓને શોધવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે SURAT જિલ્લાના BARDOLI ટાઉનમાંથી 43, પલસાણામાંથી 55, કડોદમાંથી 29, કામરેજમાંથી 35, કીમમાંથી 12, કોસંબામાંથી 25, ઓલપાડમાંથી 33 અને માંડવીમાંથી 7 શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડી પોલીસ મેગા સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. પોલીસના સર્ચ ઓપરેશનથી ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓમાં ફફડાટ મચી ગયો છે. જોકે SURAT જિલ્લા ગ્રામ્ય એલસીબી, એસઓજી, પેરોલ ફરલો સ્ક્વોડની 4 ટીમ અને BARDOLI, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, માંડવી, ઓલપાડ મળીને 8 ટીમોએ જિલ્લામાં મેગા સર્ચ ઓપરેશન શરૂ કરતા જિલ્લામાં ફફડાટ મચી ગયો છે.
આપ સૌ જાણો છો એ રીતે ગઈકાલે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબશ્રી અને GUJARAT રાજ્યના ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીતે અમદાવાદ શહેર અને SURAT શહેરે સેંકડોની સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશી ઈસમોને ડિટેન કરેલ હતા, એ અનુસંધાને અહીં મળેલ સૂચના પ્રમાણે SURAT ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા Local Crime Branch, Special Operation Group, Parole ફરલોની ટીમો, ત્રણે ત્રણ ડીવાયએસપીઓની ટીમો અને પોલીસ સ્ટેશનોની ટીમો સાથે મળી એમ કુલ 12 જેટલી ટીમો બનાવવામાં આવેલ હતી. અને ગઈકાલે બપોરથી શરૂ થયેલ એક્સરસાઇઝમાં હાલ અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી થઈ છે એ મુજબ 239 જેટલા શંકાસ્પદ ઈસમો, જેમાં પુરુષ છે, મહિલાઓ છે, એ તમામને ડિટેન કરી અને એમની સઘન પૂછપરછ SURAT ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. SURAT ગ્રામ્ય જિલ્લામાં BARDOLI ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, ઓલપાડ આ વગેરે એ એરિયાઓ છે. એ એરિયાઓમાંથી આ શંકાસ્પદ ઈસમોને ઝડપી એમને આ તમામ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશનોમાં એમની પૂછપરછ હાલ ચાલી રહી છે અને આગળની કાર્યવાહી SURAT ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. એમની પૂછપરછ થયા બાદ યોગ્ય રિપોર્ટિંગ કરી અને એમને ડિપોર્ટેશન માટેની કાર્યવાહી પણ SURAT ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.
AB48 GUJARAT સાથે પ્રશાંત પટેલ, BARDOLI.